નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં તો મિત્રો જે કર્મ થાય છે આ પાંચ શુભકામ તે કર્મ મહાલક્ષ્મી ચોક્કસ રોકાશે તો મિત્રો દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા તો હોય જ છે તો મિત્રો પરંતુ આ ધન સંપત્તિ માત્ર ઈચ્છા રાખવાથી નથી મળતી તેના માટે દેવી મહાલક્ષ્મીને પર્શન કરવું ખૂબ જ જરૂરી છે અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની પણ નથી આવતી તેથી મિત્રો ધન અને સંપત્તિ માટે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે મિત્રો મિત્રો જેનાથી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વર્ષતા રહે છે તો મિત્રો આ સિવાય એવા કયા પાંચ કામ છે જેને કરવાથી કર્મ તન સંપત્તિ અને સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે વહેલા ઉઠીને કે ઉઠ્યા પછી મિત્રો આ પાંચ કામ કરીશું તો દેવી લક્ષ્મીને તમારા કર્મ આવતા કોઈ રોકી શકશે નહીં કેમ કે મિત્રો આપણામાંથી ઘણા લોકોને માતા લક્ષ્મીની કૃપા તો ચોક્કસ જોઈએ જ છે તો મિત્રો એકવાર સાચા આવતી બોલોમાં લક્ષ્મી જય હો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં પણ સાચા આદયથી તમે જય માતા લક્ષ્મી ચોક્કસ લખજો તેમજ મિત્રો આ અમારા વિડીયોને પ્યારે લાઈક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો તેઓ પણ તેનો લાભ લઈ શકે અને મિત્રો જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો કે મિત્રો સામાન્ય રીતે જોઈએ તો માતા લક્ષ્મી દેવી દરેકનું કલ્યાણ કરે જ છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે પરંતુ મિત્રો આપણે જ એવા છીએ જેને સંભાળીને રાખી શકતા નથી અથવા તો તેને કાબૂમાં રાખી શકતા નથી તેથી તે આપણાથી ગુસ્સા ગુસ્સે થઈને જતી રહે છે તો મિત્રો તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે પરંતુ તે પૈસા આપણા હાથમાં ટકતા હોતા જ નથી તો મિત્રો ઘણા લોકો તો લાખો કરોડો કમાય છે કમાયા પછી પણ હાથમાં કશું બચાવી શકતા નહીં તો પછી શું કરવું જોઈએ તો મિત્રો આવા સંયોગમાં સૌ પ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ જેથી મિત્રો લક્ષ્મી આપણા હાથમાં રહે અને એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી અને આ કારણ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે અને તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે કારણ કે તે આપણા ભાગ્યમાં છે પણ તે આપણા હાથમાંથી સટકી જાય છે કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શકતા નથી તેથી જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માગો છો તો ફક્ત આ પાંચ કામ કરો જેથી કરીને મિત્રો તમારા કર્મ મહાલક્ષ્મીનો વાસ રહે તો મિત્રો તે તમે પણ સાંભળ્યું જ હશે કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિ દેવીલક્ષ્મીની કૃપાથી જ ધન પ્રાપ્ત કરે છે તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીની કૃપા હંમેશા રહે મિત્રો હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આપણે આપણા કર્મ તુલસીનો એક સોડ તો અવશ્ય લગાવવો જ જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ પણ અર્પણ કરવું જોઈએ કારણ કે મિત્રો તુલસીના સોડને જળ ચડાવવાથી કર્મ સુખ સમૃદ્ધિ આવે છે તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ નો જાપ પણ કરવો જોઈએ તો મિત્રો આનાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુની કૃપા જળવાઈ રહે છે અને મિત્રો શાસ્ત્રોમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો મનની શાંતિ અને સુકન મળે છે અને મિત્રો શાંતિ પણ દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે તેથી જો ધન અને સુખ બંનેમાં માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પસાર થાય છે તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે પરંતુ એટલું જ યાદ રાખો કે તુલસીમાં પાણી નાખો અને તુલસીની બહાર પાણી ન જાય તેમજ આવું દરરોજ કરવું જોઈએ મિત્રો તમને જણાવી દઈએ કે જે કર્મ તુલસી રહે છે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે ત્યારે તેનો દુષ્ભાવ પણ થતો નથી અને તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્રને પણ રોકી શકે છે જ્યારે પણ તમારા કર્મ કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ કે મેલી વિધાનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે આ સમયે તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે અને મિત્રો તેનો અર્થ એવો થાય છે કે તુલસી માતાએ બહારના વ્યક્તિને કરેલું તંત્ર મંત્ર બધું જ પોતાના ઉપર લઈ લીધું છે તુલસી માતા પણ આપણા ઘરની પરેશાનીઓ અને ઘરની બહાર કોઈ પણ પ્રકારની મેલી વિધાનો પ્રયોગ કર્યો હોય તો રક્ષા કરે છે તેથી મિત્રો તમારા કર્મ તુલસીના છોડની સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો તો અવશ્ય પ્રગટાવવો મિત્રો જે કર્મ તુલસીની સેવા થાય છે તે કર્મથી લક્ષ્મી ક્યારે જતી નથી મિત્રો ધન મેળવવાના તો ઘણા રસ્તા છે પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી જ પોતે માર્ગ પ્રદાન કરે છે અને દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો વધુ મહત્વ બની વાત એ છે કે જો તમે મિત્રો સારા કાર્ય કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે જો મિત્રો તમે પણ આવું કરો છો તો માં લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતો નથી એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે તે વ્યક્તિ મિત્રો ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર માં લક્ષ્મી ગુસ્સો થાય છે તે લાખ પ્રયત્નો કર્યા પછી પણ નિરઘન બનીને જ રહે છે તેથી જ લોકોમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે આવી સ્થિતિમાં જો તમે મિત્રો પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે તેનાથી તેનાથી રહેશે મહાલક્ષ્મીની કૃપા તમારા પર તો તમે જોયું કે તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ અને બીજી વાત એ છે કે સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનારા મહેમાનોનું બહુ સાદગીપૂર્વક આદર કરવું જોઈએ કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના રૂપમાં હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે એટલે કે કર્મ સુખ સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે તેથી કરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ કારણ કે જે કર્મ મહેમાનો પ્રયત્ન પ્રયત્નનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારેય અટકતી નથી મિત્રો હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે જેમાં તમારા મિત્રોથી લઈને બધા સગા સંબંધીઓ આવે છે તેથી હંમેશા પ્રસન્નતા સાથે મહેમાનોનું સ્વાગત કરો કેમ કે મિત્રો આ રીતે સ્વાગત કરવાથી માતા લક્ષ્મી ચોક્કસપણે આવે છે અને તમારા કર્મ પણ રોકાશે મિત્રો આપણે આ વિડીયોમાં જુઓ વધારે ચર્ચા કરીશું તો આજનો આ વિડીયો બહુ લાંબો થઈ જશે તેથી તમે ટૂંકમાં સમજી લો કે જેથી કરીને માતા લક્ષ્મી દરેકના કર્મ ટકી શકે મિત્રો આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા કર્મ લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી તમારા કર્મ વિકાસ થાય અને ત્રીજી વસ્તુ જે આજકાલ કોઈ નથી કહેતા તો તે એ છે કે આપણા કર્મ રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ જો કે જો જો કે કોઈ કરતું જ નથી તો બોલો હા કે ના મિત્રો આવું કેટલા કરોમાં આવું થાય છે જો તમે આ પ્રમાણે પાત્રમાં પાણી ભરીને રાખતા હોવ તો કોમેન્ટમાં હા કે ના નો જવાબ ચોક્કસ લખજો મિત્રો યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો આ માટે જો પાત્ર તાંબાનો હોય તો વધુ સારું જેમ કે તાંબાનો કળશ તાંબાનો બેડો વગેરે તેથી એક પાત્ર હંમેશા શક્ય તેટલી વહેલી તકે ભરવો જોઈએ ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા તે પણ ભરેલી હોવી જોઈએ ખાલી ડોલ રાખી લીને ખાલી ડોલ ન રાખવી જોઈએ જો ડોલ ખાલી છે તો તેને ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો અને ચોથી વસ્તુ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે ગરણી અને તેના પર ચોક્કસ ધ્યાન આપો એટલે કે સ્ત્રીઓએ માથા પર પલળું તો અવશ્ય રાખે છે પરંતુ આ વાત પૂજા પાઠ મંદિર સુધી સમિત ન રહેવી જોઈએ કેમ કે મિત્રો એક ફોટો તો બતાવો જેમાં માતા લક્ષ્મીના વાળ ખુલ્લા હોય તેથી જ મિત્રો જે મહિલા તેમના કર્મ ખુલ્લી સુરક્ષિત રાખવા માંગતા હોય તો આ કામ હંમેશા તમારા કર્મ કરો તમે આ વાતનું ચોક્કસ ધ્યાન રાખો કે મા લક્ષ્મી કરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે તમે કોઈને કહેતા સાંભળ્યું છે કે પુરુષ લક્ષ્મી છે નહીં તો પછી તો પછી માતા લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવો અને કરને લક્ષ્મીને આપો હવે કરને લક્ષ્મી એટલે કે તમે જાણો છો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો તેથી જ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે છે અને તેમની કૃપા દ્રષ્ટિ પણ બતા બનાવે છે તો મિત્રો મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે તો મિત્રો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પાર લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો તો બસ મિત્રો આજે આટલું ફરી મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બતાય મિત્રોને હર હર મહાદેવ